જય માતાજી મિત્રો, આજે આપણે વિરમગામની વડલાવાળી મેલડી માંની વાત વિશે સાંભળીશું. બહુચરાજીથી આશરે 50 કિલોમીટરના અંતરે આવેલું વિરમગામમાં મુનસર તળાવ આવેલું છે. આ મુનસર તળાવ સોલંકી વંશના પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહ અને મીનળદેવીએ બંધાવ્યું હતું. આ તળાવ આશરે ઈસવીસન 1090ની દરમિયાન બંધાવવામાં આવ્યું હતું અને તેનું નામ માનસરોવર રાખવામાં આવ્યું હતું. પરંતુ ધીરે ધીરે એ નામ લુપ્ત થઈને અત્યારે તે મુનસર તળાવ તરીકે ઓળખાય છે. આ તળાવની ફરતે 300 જેટલી એક સરખી દેવીઓની મૂર્તિઓ અને દેરીઓ આવેલી છે. અને પછી વર્ષોના વર્ષો વીતી જાય છે, સમય બદલાય છે, સરકાર બદલાય છે. પછી એક સમયે અરખાજી રાજા બન્યા હતા. આ રાજા ન્યાય અને નીતિથી પોતાનું રાજ્ય ચલાવતા હતા, પણ રાજાને શેર માટીની ખોટ હતી. પણ એક દિવસ રાજા અરખાજીએ તેમની રાણીને કહ્યું કે આપણી ઉંમર વધતી જાય છે, આપણા પછી આપણી રાજગાદીએ સંભાળવા માટે કોઈ પણ વારસદાર નથી. આપણું આ દુઃખ કોની પાસે જઈને કહેવું? આપણે પથ્થર એટલા તીર્થ કર્યા છતાં પણ શેર માટેની ખોટ પૂરાતી નથી. એમ ધીરે ધીરે સમય વીતતો જાય છે. અને પછી એક દિવસ મુનસર તળાવની કિનારે દેવી પૂજકો આવીને ત્યાં ડેરો નાખે છે અને તેઓ તેમની સાથે એક મેલડીનો કરંડિયો પણ લાવેલા હતા. તે આ મુનસર તળાવની પાસે વડલાની ડાળ પાસે લટકાવે છે અને રોજ સવાર સાંજમાં મેલડીના ધૂપ દીપ કરે છે. તો એક દિવસ દેવી પૂજકોએ ભેગા મળીને મા મેલડીનો તાવો કરે છે. આ વાતની જ્યારે ગામ લોકોને ખબર પડે છે તો તે વિચારે છે કે આપણે પણ મા મેલડીનો તાવો જોઈએ અને મા મેલડીના દર્શન કરીને મા મેલડીનો પ્રસાદ લઈએ. હવે ગામ લોકો મા મેલડીનો તાવો જોવા માટે તળાવની કાંઠે આવે છે અને માનવ નવરંગોમાં ડૂ નાખેલો છે, ડાકલાના ડમર વાગી રહ્યા છે, દેવી પૂજકોના ભુવાજી ખમ્મા ખમ્માના ખમકારા કરી રહ્યા છે અને ઉકળતા તેલમાંથી હાથથી પૂરીઓ બહાર કાઢી રહ્યા છે. તેમને કંઈ પણ થતું નથી. આવો ચમત્કાર અને આવું સત જોઈ ગામ લોકો રાજાને જાણ કરવાનો વિચાર કરે છે અને ગામ લોકો રાજાના દરબારમાં આવીને રાજાને કહે છે કે મુનસર તળાવની કાંઠે જે દેવી પૂજકો આવ્યા છે તેમની સાથે જે મેલડી છે તે સાત સાત વેણે વાતો કરે છે, ઉકળતા તેલમાંથી પૂરીઓ હાથથી બહાર કાઢે છે, તેમની મા મેલડી હાજરા હાજર બેઠી છે.
અને મા મેલડી ત્યાં પરચા પૂરે છે. એટલે અમને થયું કે આવી મા મેલડી અમારા રાજાની શેર માટીની ખોટ જરૂર પૂરી કરશે. તો મહારાજ, તમે પણ ચાલો મા મેલડીના દર્શન કરવા. તો રાજા અને રાણી બંને તળાવ પાસે આવે છે અને એક ઓશિયાળું આંસુ પાડીને શેર માટીની ખોટ પૂરી કરવા માટે વિનંતી કરે છે. રાજા, રાણી અને ગામના સૌ લોકો બે હાથ જોડીને મા મેલડીને પુકાર કરે છે. ત્યારે ભુવાજી મા મેલડીને ટકોર કરીને કહે છે, હે મારા કરંડિયાની દેવી મા મેલડી, તું દુખિયાના દુઃખને દૂર કર માં. આ દુખિયા તારે દ્વાર આવ્યા છે અને મારે સર્વેનાથ તને પુકાર કરે છે. હવે તો મા મેલડીને કંઈક પરચા કરવા હશે અને માને બેસણા કરીને એનો મહિમા વધારવો હશે. એટલે આવો પુકાર સાંભળીને માએ ખમકારો કર્યો અને ખમ્મા ખમ્મા કહ્યું, અરે મારી વસ્તી, મારી નાગનીને શું ટકોર કરો છો? હું કળિયુગની દેવી મા મેલડી છું અને ચારે દિશામાં રાજાનું નામ રોશન કરે એવા આ રાજાને બે દીકરા આપીશ. આ મારા શબ્દો છે અને મારા શબ્દો ક્યારેય પાછા જતા નથી. અને પછી રાજા અને રાણીને મા મેલડી ઉપર અપાર શ્રદ્ધા બંધાય છે અને રોજ સવાર સાંજ મા મેલડીની ધૂપદીપ કરી સેવા પૂજા ચાલુ કરે છે. પછી આ દેવી પૂજકો તેમનો ડંગો લઈને બીજે વિસ્તારમાં જવા નીકળી પડે છે. પરંતુ મા મેલડીના વચન પ્રમાણે આ રાણીને બે દીકરાનો જન્મ થાય છે, જેમનું નામ માએક રાખ્યું હતું તેમ જીવણ અને જગમાલ રાખે છે. અને રાજ્યમાં ઢોલ નગારા વગાડી સાથે આખા રાજ્યમાં મીઠાઈઓ વહેંચાય છે અને સૌ લોકો ખુશખુશાલ થઈ જાય છે. તેવામાં એક વખત મા મેલડી રાજાને સપનામાં આવે છે અને કહે છે કે હે રાજા, હું મુનસરના વડલાવાળી માં મેલડી છું. લે આ ત્રિશૂલ, કાલે સવારે મુનસરના વડલા હેઠ આ મારી સ્થાપના કરજે અને હું તને દર્શન આપીશ. અને બીજે દિવસે સવારે હરખાજી રાણીને આ વાત કરે છે. પછી તો રાજા, રાણી અને તેમના કુંવરો સાથે વાજતે ગાજતે ત્રિશુલ લઈ આ મુનસર તળાવને કિનારે આવે છે. પછી માના નામનું ત્રિશુલ અહીંયા ખોડે છે અને પછી ત્યાં જ માં મેલડીની સ્થાપના કરે છે. આ ત્રિશુલ હાલમાં પર વિરમગામના વડલે મા મેલડીના મંદિરમાં હાજર છે. રાજા રાણી બે હાથ જોડીને દર્શન કરે છે, ત્યાં તો માં સવા વેતની નાગણી થઈને દર્શન આપે છે. આ જોઈ રાજા મા મેલડીના પગમાં દર્શન કરે છે અને પછી ત્યારથી ગામ લોકો પણ માના સવાર સાંજ ધૂપ દીપ કરીને દર્શન કરે છે. અને પછી સમય જતા રાજાનું મૃત્યુ થાય છે.
અને પછી રાજાના મૃત્યુનો શોક રાણી સહન કરી શકતી નથી. રાજા સાથે તે પણ તળાવના કાંઠે સતી થઈ જાય છે. હાલમાં પણ રાજા અને રાણીના પાળિયા અહીં હયાત છે અને સત અને સતી તરીકે ઓળખાય છે. પછી તો કહેવાય છે કે અનાથ થઈ ગયેલા જીવણ અને જગમાલને મા મેલડી પ્રસન્ન થઈ પાવો અને વીણા આપે છે અને કહે છે કે જ્યારે તમે પાવો અને વીણા વગાડશો ત્યારે હું તમને વારે થઈશ અને રસ્તો સુજાડીશ. હું મા મેલડી પાવા અને વીણાના સુરે તમારી રખોપા કરીશ, એમ કહી અંતર્ધ્યાન થઈ જાય છે. ત્યાર પછી તેમના ઘણા જ કામો કર્યા છે અને તેમનું નામ ઇતિહાસમાં અમર કરી નાખે છે. અને પછી અનેક પરચા મુનસરના વડલાવાળી મા મેલડી આપે છે. દર રવિવારે અને મંગળવારે માના હજારો ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે. જય માતાજી.